નમસ્કાર ધોરણ સાતના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું અલંકાર પબ્લિકેશન દ્વારા તમારા વેકેશનને શિક્ષણમય બનાવવા માટે જે ગૃહ કાર્ય તમને આપવામાં આવેલું છે, આ ગૃહ કાર્યની અંદર તમારે ગુજરાતી વિષયનું સોલ્યુશન આ વિડીયો લેક્ચરમાં જોવાનું છે. અન્ય વિષયના સોલ્યુશનની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપણે આપેલી છે, ત્યાંથી તમે બધા જ વિષયના સોલ્યુશન મેળવી શકો છો. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ આપણે આપણા સોલ્યુશનની. પહેલું છે પ્રથમ સત્ર અને દ્વિતીય સત્રના પાઠ્યપુસ્તકમાંથી જોડણીની દ્રષ્ટિએ અઘરા લાગતા શબ્દો. તો અહીંયા જુઓ, કષ્ટ, તિરસ્કાર, ધનેશ્વરી, શ્રદ્ધાળુ, સંક્રાંતિ, સ્મૃતિ રૂપે સ્થિતિ, પચીસેક, નિષ્ફળ, ઋણ, અભ્યાસ, અકસ્માત, અમસ્તા, ચાંદલો, સહેજે, વિષ્ણુ, મેનેન્દ્ર અને શિષ્યો. તો આપણે બધા જોડિયા શબ્દો જ લીધેલા છે, તો તમે પણ આ જ લખી શકો છો. ત્યાર પછી પ્રાર્થના ગીતની વાત કરીએ તો આપણું જે પહેલું છે કાવ્ય તે જ આપણું પ્રાર્થના ગીત છે, પ્રાણી માત્રને. તો પ્રાણી માત્રને રક્ષણ આપ્યું માન્યા પોતા શમસહુને, પૂર્ણ અહિંસા આચરનારા નમન તપસ્વી મહાવીરને, જનસેવાના પાઠ ભણાવ્યા મધ્યમ માર્ગ બતાવીને, સંન્યાસીનો ધર્મ ઉજાડ્યો વંદન કરીએ બુદ્ધ તને, એક પત્ની વ્રત પૂર્ણ પાડ્યું ટેક વણી છે જીવતરમાં, ન્યાય નીતિરૂપ રામ રહેજો સદા અમારા અંતરમાં, સઘળા કાર્યો કર્યા છતાં એ રહ્યા હંમેશા નિર્લેપી, એવા યોગી કૃષ્ણ પ્રભુમાં રહેજો અમ મનડા ખૂંપી, પ્રેમરૂપ પ્રભુપુત્ર ઈસુ છે, ક્ષમા સિંધુને વંદન હો, રહમ નેકીના પરમ પ્રચારક હજરત મહેમદ દિલે રહો, જરથોસ્તીના ધર્મગુરુની પવિત્રતા દિલમાં વ્યાપો, સર્વધર્મ સંસ્થાપક સ્મરણો વિશ્વ શાંતિમાં ખપ લાગો. સરસ મજાની સર્વધર્મ સંભાવની પ્રાર્થના ગીત છે મિત્રો, તો આ તમારે લખવાનું છે. ત્યાર પછી ત્રીજું છે ધોરણ સાતમાં પ્રથમ સત્ર અથવા દ્વિતીય સત્રના પાઠ્યપુસ્તકમાંથી શબ્દ સમૂહ માટે એક શબ્દ બને તેવા શબ્દ સમૂહો શોધી તેમાં જવાબ સાથે લખવાનો છે. તો જુઓ, જેણે સંસાર ત્યજ્યો છે તે તો સંન્યાસી, યોગ સાધના કરનાર યોગી, લેપાયા વિનાનું નિર્લેપી, ક્ષમા દરિયા જેવું તો ક્ષમા સિંધુ, જરથુસ્તને લગતું જળસ્થિતિ. એમના પછી છે જાહેર સ્થળોએ લખેલા સુવિચાર સૂત્ર અને પંક્તિઓ શોધીને લખો. તો જુઓ, ઘણી બધી જગ્યાએ ઘણું બધું લખેલું હોય. તો જળ એ જ જીવન છે, સ્વચ્છ રહી તંદુરસ્ત બનો, સફાઈ કરવી એ કોઈ અપરાધ નથી, આપણું મન સ્વચ્છ તંદુરસ્ત હોવું જોઈએ, વૃક્ષો વાવો જીવન બચાવો, વૃક્ષો છે તો આપણે છીએ, સ્વચ્છતા ત્યાં પ્રભુતા, વૃક્ષ વાવો વરસાદ લાવો, પ્રકૃતિનું જતન કરો. આવા કેટલા બધા સૂત્રો છે. પાણીનો બચાવ કરો, પાણી તમને બચાવશે. ઘણા બધા સૂત્રો તમે અહીંયા લખી શકો છો.
ત્યાર પછી સામાયિક કે પાઠ્યપુસ્તકમાંથી કલાપીનું એક કાવ્ય તમારે શોધીને લખવાનું છે. તો અહીંયા આપણે સુંદર મજાનું દસમા ધોરણની બુકમાંથી લખેલું છે, શિકારીને કાવ્ય છે દસમા ધોરણની બુકમાં. તો રહેવા દે રહેવા દે આ સંહાર યુવાન તું, ઘટેના ક્રૂરતા આવી વિશ્વ આશ્રમ સંતનું. પંખીડા ફૂલડા રૂડા લતા આ ઝરણા, તરુ ઘટેના ક્રૂર દ્રષ્ટિ ત્યાં વિશ્વ સૌંદર્ય કુમળું. તીર્થી પામવા પક્ષી વ્યર્થ આ ક્રૂરતા મથે, તીર્થી પક્ષી તો નાના કિંતુ સ્થૂળ મળી શકે. પક્ષીને પામવાને તો સાનો તું સુણ ગીતને, પક્ષી તેના પ્રભુ સાથે હૈયામાં મળશે તને. સૌંદર્ય વેડફી દેતા નાના સુંદરતા મળે, સૌંદર્યો પામતા પહેલા સૌંદર્ય બનવું પડે. સૌંદર્ય ખેલવું એ તો પ્રભુનો ઉપયોગ છે, પોષવું પૂજવું એને એ તો ઉપભોગ છે. રહેવા દે રહેવા દે આ સંસાર યુવા તું બધે છે, આર્દ્રતા છાય તેમાં કે ભળવું ભલું છે. ત્યાર પછી વર્તમાનપત્ર કે પાઠ્યપુસ્તકમાંથી લોકગીત લખવાનું છે. તો આપણે અહીંયા લખેલું છે, આસો માસો શરદ પૂનમની રાત જો, ચાંદલિયો ઉગ્યો રે સખી મારા ચોકમાં. તો આ પણ દસમા ધોરણની અંદરથી આપણે એક કાવ્ય લીધેલું છે દસમા ધોરણનું, જે લોકગીત છે અને એમનું નામ છે ચાંદલિયો. તો આ પણ તમારે તમારી બુકની અંદર લખવાનું છે કે ચાંદલિયો ઉગ્યો રે સખી મારા ચોકમાં, સસરો મારો ઓલ્યા જલમનો બાપ જો, સાસુરે ઓલ્યા જલમની માવડી, જેઠ મારો અષાઢીલો મેષ જો, જેઠાણી ઝબૂકે વાદળ વીજળી, દેર મારો ચાંપલિયાનો છોડ જો, દેરાણી ચાપલિયા કેરી પાંદડી, નણંદ મારી વાડી માયલી વેલ જો, નણદોય મારો વાડી માયલો મોરલો, પરણિયો મારો સગી નણંદનો વીર જો, તાણીને બાંધે રે નવરંગ પાઘડી. ત્યાર પછી દિવાળીની રજા તમે કઈ રીતે પસાર કરી તે જણાવતો એક પત્ર તમારા મિત્રને લખવાનું છે. અહીંયા સીડીએફ લખેલું છે, ત્યાં તે તમારે તમારું નામ લખવાનું છે. સરનામું લખેલું છે ત્યાં તમારે તમારું સરનામું લખવાનું છે. અને અહીંયા આપની અથવા તો આપનો એબીસી લખેલું છે ત્યાં તમારે તમારું નામ લખવાનું છે. તમારે તમને તમને પત્ર લખવાનો છે. એ તમારા નામને બદલે તમારા મિત્રનું નામ પણ તમે લખી શકો, પરંતુ આપણે આપણે ખુદને ખુદને પત્ર લખીશું. તો આ તમારે લખી લેવાનું છે મિત્રો. ત્યાર પછી જોઈએ આપેલા શબ્દોના સમાનાર્થી શબ્દ. સૂર્ય તો ભાનુ, તમે બીજા લખવા હોય તો રવિ, આદિત્ય જેવા ઘણા લખી શકો. વૃક્ષ તો તરુ, ઝાડ. પક્ષી છે તો વિહગ લખી શકો, પંખી લખી શકો. ઓકે. સાગર તો સમુદ્ર, રત્નાકર. આભની વાત કરીએ તો નભ અને આકાશ. ધરતી તો પૃથ્વી છે, ધરા છે.
ફૂલની વાત કરીએ તો કુસુમ, પવન તો હવા, સમીર. ત્યાર પછી સુગંધ તો સુવાસ અને ખુશ્બુ, માતા તો જનની, ચંદ્ર તો શશી, વૃક્ષ તો જગત, આંખ તો નયન અને નેત્ર, રસ્તો તો પથ અને માર્ગ, નદી તો સરિતા, પાણી તો જળ, રાત્રિ તો નિશા, ભગવાન તો વિભુ અને પ્રભુ, કપાળ તો લલાટ અને ભાલ, ગંદુ તો ખરાબ. ત્યાર પછીની વાત કરીએ નીચે આપેલા શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દમાં તો કાળું તો ધોળું, અંધારું તો અંજવાળું, હસતું તો રડતું, હોશિયાર તો મૂર્ખ, નફો તો ખોટ, મંગળ તો અમંગળ, યોગ્ય અયોગ્ય, સુખ તો દુઃખ, પ્રિય અપ્રિય, સહેલું તો ભારે, નાનું તો મોટું, શુભ તો અશુભ, કડવું તો ગળ્યું, ગમતું અણગમતું, ઊંચું તો નીચું, વિવેક અવિવેક, પ્રશ્ન જવાબ, આગળ પાછળ, ખોટા સાચા, ઈષ્ટ તો અનિષ્ટ. તમારા જીવનનો કોઈ એક યાદગાર પ્રસંગ તમારે અહીંયા લખવાનો છે. તો સરસ મજાનો મારી જીવનનો મેં યાદગાર પ્રસંગ અહીંયા લખેલો છે. જીવનમાં ઘણા પ્રસંગો આવે છે, પણ કેટલાક પ્રસંગો એવા હોય છે કે જે હંમેશા હૃદયમાં અંકિત રહી જાય છે. મારા જીવનમાં પણ એવો જ એક યાદગાર પ્રસંગ આવ્યો હતો, જ્યારે મેં પ્રથમવાર શાળામાં ભાષણ સ્પર્ધામાં અથવા તો વક્તૃત્વ સ્પર્ધામાં પ્રથમ સ્થાન મેળવ્યું હતું. તે દિવસે હું ખૂબ જ ઉત્સાહિત પણ હતો અને થોડીક ગભરાહટ પણ હતી. મંચ પર ઊભો રહીને સૌની સામે બોલવું એ મારી માટે મોટું કામ હતું, પરંતુ જ્યારે ભાષણ શરૂ થયું ત્યારે ધીમે ધીમે આત્મવિશ્વાસ વધતો ગયો. અંતે બધા લોકોએ તાળીઓ પાડી અને શિક્ષકશ્રીએ મારી પ્રશંસા કરી. જ્યારે મારું નામ વિજેતા તરીકે જાહેર થયું ત્યારે આનંદથી આંખોમાં આંસુ આવી ગયા. તે પ્રસંગે મને શીખવ્યું કે આત્મવિશ્વાસ અને મહેનતથી કોઈ પણ કાર્ય સફળ બની શકે. આજ સુધી એ દિવસ મારી યાદોમાં જીવંત છે અને જ્યારે પણ હું કોઈ નવું કાર્ય કરું છું ત્યારે એ દિવસ મને પ્રેરણા આપે છે. તો મિત્રો, આ હતું ગુજરાતી વિષયનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં અન્ય એક વિષયના સોલ્યુશન સાથે. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.